બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરી એક નવા વ્લોગની અંદર. વરસાદ ખેંચતા હવે પાણી ચાલુ કરવાના છે અને એટલે આપણે લીટા નાખવાના છે, એક દાંડાવાળો બેલી હાંકવાનું છે. હવે આમાં ટ્રેક્ટર પોહાય એમ નથી, કારણ કે ટ્રેક્ટર થોડી ઘણી ટૂર કરે છે, બહુ ટૂર કરે એટલે પાટલા ચેરી નાખે છે. જો આવી રીતે આ પાટલા છે ને, હવે આમાં ટ્રેક્ટર આવે ને એટલે બરોબર ન થાય. હવે નારુ કાકાના સનેડાથી લીટા નાખવાના છે. એ આપણે થોડુંક જ છે, બે અઢી વીઘામાં, એટલે લીટા પડી જાય અને પછી આપણે કરવાનું છે પાણી ચાલુ. લાઈન પાથરીને હવે પાણી ચાલુ કરવાનું છે. વરસાદની આગાહી નથી થોડાક દી હજી, એટલે કરી નાખીએ. એટલે હાલો તો હવે ડાયરેક્ટ સનેડા ઉપર આપણે ચડી ગયા સનેડા ઉપર, કારણ કે સનેડાનો લીપ કમ હોય એના માટે ઉપર ચડી ગયા, એટલે આપણો વજન હોય એટલે વાંધો ના આવે, બરોબર આવે જોરદાર. લીટા પડી જશે અને રૂપાળું ફેરાઈ જશે. નારું કાકો ડ્રાઈવર છે. હવે સમય આવશે તો અટાણ લેન પથરશું. અટાણ સનેડો તો હાલી ગયો છે રેડી બધું આખે આખું વાડીમાં. અહીંયા અહીંયા મોટી માંડવી બહુ વલવારી હતી, એમાં આપણે હાંક્યું છે. બાકી બધીમાં તો મોટા ટ્રેક્ટરથી કટોકટીમાં હાલી ગયું છે, વાંધો નથી. એમાં એક ડાળાવાળો હાંકી નાખ્યો છે. હવે આપણે ડાયરેક્ટ પાણી ચાલુ કરવાનું જ છે, એટલે લેન પથરવા મની. હાલો તો બ્લોગમાં બની આવે. તમને કીધું એમ વરસાદ નથી એટલે હવે લેનું સારવાનું ચાલુ. હવે નહીં આવે એવું લાગે છે. કાયમી સવાર સાંજ વાદળ ઉપડે છે ને છાંટા નાખે છે, વરસાદ નથી આવતો જોઈએ એવું. એટલે હવે લેનું તો પથરી દઈએ, લાઇટ રહેશે તો રાત દિવસ પાણી ચાલુ કરી દેવું. એટલે આપણે બે લેનું પથરવાની છે વાંથી ડાયરેક્ટ અહીંયા સુધી. એટલે અટાણે સ્ટેન્ડ બેન્ડ નથી, હું તો રોકો પૂગી જાઉં પછી વાંથી પથરીને રોગી આજ પાથરી નાખું, પછી સૂર કરી લેવું આપણે. અહીંયા છે વાલ આપણું પાણી, કારણ કે આને લાઈન નીચે દાબેલી છે પરબતભાઈની વાવથી. બંને એક સાથે જ છે બે ભાઈની વાવ. પરબતભાઈએ પાઈ લીધો છે, હવે મારું જ આવે વારું. એટલે આગળ લેન પથરવાનું કામ ચાલુ થશે. ડાયરેક્ટ વાં જવાનું છે છેટ આપણે શેડે સુધી લેન પાથરે, પછી આમ લેતો આવવાનું છે. એટલે આ તો આઠ સાત આઠ કામ ચાલુ રહેશે. એ બ્લોગમાં બની રહી. ભૂગા લેન બધી પથરાઈ ગઈ છે, આખી આખી ભૂગા એમ વાંથી લઈ વાહ સુધી બતાડ્યું, વાહ સુધી. હવે આપણે જે દંડક આવે છે, આપણે કહીએ પીવીસી ના હોય દંડક, એ દંડક પાથરવાના છે. એટલે આજ સુધી હાંજ સુધી પાથરી દઈએ તો સોર થઈ જાય, કામ સલબું થઈ જાય. રાતે લાઇટ આવે તો ચાપ ચાલુ કરી દે એટલે વાંધો નહીં, રાત આખી હાલે. આમાં પાણીની કંઈ ઉપાધિ નથી, પાણી કોરું છે. અને આ છે મોટું, જો ફિટિંગ જ છે, ડાયરેક્ટ આમાં પીવીસી પાઇપનો હોય એ ચડાવી દેવાનું. હાલો તો હવે આપણે દંડક સારવા માંડીએ. વિઝિટ ટૂર પરબતભાઈ જાય છે. પાણી પાઈ ગયું એટલે થયું કામ પૂરું. આપણે લાઈન પથરાઈ ગઈ છે. આપણે આ દંડક પણ પાથરી હતી, વાંથી લીધા હતા, ટાઈમ લેસમાં બતાવ્યું. વીસ મિનિટની અંદર શેડો લઈ લીધો છે આપણે. હવે બસ એને ફિટ કરવાનો છે અને પછી પાણી ચાલુ કરવાનું છે. જો બનશે તો અટાણ જ પાણી ચાલુ કરી જ દેશું હાંજ સુધીમાં, નકર વળી કાલે, નકર મને તો એમ થાય હાંજે લાઇટ આવે એટલે ચાલુ કરી જ દેવું છે આપણે. એટલે વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે વરસાદ ખેંચાણો છે તો પાણી પણ પાવું જ પડશે. અને પરબતભાઈ પણ ક્યાંક જાય છે, જો ગાડી એ ફ્રી થઈ ગયો, એ રેડી થઈ ગયો, એને કામ હવે કાંઈ ઉપાધિ નથી, કારણ કે એ પાણી પાઈ દીધું છે ને. હવે મારો વારો છે, હવે હું કેટલા દિવસ ફ્રી થાઉં? જો વરસાદ આવે તો વહેલો થઈ જાય. પરબતભાઈ ફ્રી થઈ ગયા છે, ક્યાંક જાય છે બહાર. અને સાથે મારી ભત્રીજી છે આરાધ્યા, એ હા મિરાલી, આધ્યા, જય માતાજી છો. હાય.
હમ.
છે જય માતાજી.
હા. હેલ્મેટ કે?
જય માતાજી કહેવાનું કારણ બધાને અમે પૂજા કરી, જય માતાજી કે તો અંદર શક્તિ આવે. કા પર્વતભાઈ બહાર જવું એ છે, આ રોડ બાજુ જાય છે. અને હવે આપણે હેન્ડલ હેન્ડલ લગાવીને કરી દઈએ ચાલુ. હાલો તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. લાઈન હવે પથરાઈ ગઈ છે, હવે બસ પીજીવીસીએલ વાળા દયા કરે અને લાઇટ આપે એટલે ચાલુ કરવાની જ છે આપણે ડાયરેક્ટ પાણી. આજે હાજે કરી નાખશું લગભગ. જો આવી રીતે છેલ્લો દંડક અમારા હોલ બાજુનો હોલ વાળો છે. જો હોલ નાખે આમાં પ્રેશર એક એક પાટલું લઈ જાય એમ, વધઘટ ન થાય બધા પાટલા. છેલ્લા આપી જાય ડટ્ટો, સીધો પ્રેશર આપે ને તે હોલમાંથી પાણી નીકળી જાય. હવે ટૂંકે ટૂંકે પારી, કારણ કે લેજર લેવલિંગ નથી, બહુ સમતલ નથી ખેતર આ બાજુનો. બાકી ઉમણી કોમ તો હાલશે રેઠું. જો આવી રીતે ટૂંકો ટૂંકો પારિયાથી પાઈ એટલે કોરવાણ છે એટલે ઝડપ પાઈ જાય ટૂંકા ટૂંકો એટલે. હવે લાઇટ આવે એટલે પાણી ચાલુ કરવાનું છે. આગળ બ્લોગમાં બની રહેજો, કારણ કે હવે સાંજે થાય, કાલ સવારે લાઇટ આવે એટલે પાણી ચાલુ થશે. પીજીવીસીએલ વાળા મારો અવાજ સાંભળી ગયા છે, આગળ લાઇટ આવી છે, ડાયરેક્ટ ચાલુ કરાવી દીધી છે. અટાણે થોડો પાવર પણ ઓછો છે, પણ નામે ડબલ છીંડા છે એટલે આમાં બહુ ઓલી લોડ બહુ મોટો છે ને એટલે આમ ધાર નહીં થાય મોટી, પણ આવી જો પાણી હાલી. આ હોલ જો બનાવેલ ડબલ છે એટલે જો આ આ કેમ નીચે છે એવી રીતે બધા ઉપર નીચે ઉપર નીચે બધા છે. એટલે આમ હોલ પાડેલ હોય એટલે અને બધા પાટલામાં લીટા પાડેલ હોય કે ન હોય સરખો હાલી જાય. બહુ પ્રેશરથી પાણી આવે એટલે વધુ પલો કરે. બાકી જો આવી રીતે સરખો હાલી જાય. બાકી આપણી જમીન જેટલી સમતલ એ પ્રમાણે હાલે વધુ. હવે બસ આજે શુભ શરૂઆત કરી છે પાણી ચાલુ કરવાની. જો વરસાદ આવશે તો આ કામને અહીંયા જ વિરામ આપી દેવામાં આવશે, નકર હજી આઠ દસ દિવસ સાતમ સુધી આજ ચાલુ રહેશે. એટલે બ્લોગમાં આગળ બન્યા રહેજો અને બને તેટલું સપોર્ટ કરજો, વધુ ને વધુ મિત્રોને મોકલાવજો, એટલે વધુ ને વધુ લોકો મારા યુટ્યુબ ચેનલ સાથે જોડાવે. બધા જય માતાજી, જય દ્વારિકાધીશ.